જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે આવી ગયા છે અત્યારે દમણની અંદર ને ફૂલ બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અમારો મિક્સ નાસ્તો આવી ગયો છે, જોઈ શકો છો મિત્રો. આ કંઈક વડા જેવું છે, સમોસા છે ને આ પાવ છે. ને જીગાભાઈ શરૂઆત કરે છે હવે. આ છે દમણની બજાર ભાઈ,
અહીંયા હજી ખુલ્લી નથી ના. અહીંયા શું છે? ફાફડા છે, ગાંઠિયા ને એવું ખાવું? હાલ હાલ હાલ. પાપડી છે, ફાફડા નથી. જવું છે તો જાવ દાદા. ખાઈક ને ભાઈ, ગમે ખાઈ નાખીને જેવું હોય.
જોઈ શકો છો મિત્રો.
માવો ચડે તો પછી આમ આટો માર. કાકા, માવો ખાઈ લે. આ તો માવો એમ નથી ખાવો મારે. આ તો કઈક તરત મળી જાય નથી ખાવો, પછી મજા ન આવે ખાવાની.
ને બધી લોકલ બજાર છે દમણની, તમે જોઈ શકો છો મિત્રો.
મોડી વાળી લીધી ને પછી ઇન્ડિકેટર.
તો આ ભાઈ આપણે જણાવે છે, બોટ વિશે માહિતી આપે છે. બોલો બોલો.
આ બધા અમારા ખલાસી છે.
હા હા
પેલો અમારા ટંડેલ છે, મેન જે બોટ ચલાવે તે,
હા હા ઓલા કાકા ચશ્મા વાળા આ રહ્યા આપણે.
આ ચશ્માવાળા, હા બરાબર.
હા
અમે બરફ અંદર નાખતા છે, પછી એ બે ત્રણ દિવસ પછી જાય, પછી પાંચ છ દિવસ પછી આવશે માલ લઈને.
હા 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 એવું છે. હા હા thank you thank you ભાઈ, ધન્યવાદ અમારા વ્યુઅર્સને તમે જણાવ્યું એટલે.
કहाँ ઉતારે?
અહીંયા બોટ ને બધું છે ને આપણે જો સામે તમને હું જોવા લઈ જાઉં છું કેવું કેવું છે એ તમે જોવો. તો આપણે અહીંયા આવી ગયા છે, કેવું બોટનું ને બધું અંદર કામ કરે છે, તો આપણે એ જોવા જઈએ છીએ અત્યારે. જોઈ લ્યો મિત્રો, આ દમણ કહેવામાં આવે છે. જોવો જોવું બોટનું કામ કેવું કરે છે. અહીંયા જે બરફની પાઇટું ને બધું આવે અહીંયા ભાંગે છે. જોવો જોવો આ બોટ જોવો તમે, જુઓ આ રીતનું અહીંયા છે બધું, જોઈ શકો છો તમે. કેમ છો કાકા, મજામાં?
મજામાં.
તો બસ.
મજામાં.
તમે શું કરો છો કાકા?
અમે મચ્છી પકડે, મચ્છી.
મચ્છી પકડો છો? હા, જો કાકા મચ્છી પકડે છે ભાઈ. હા, જો આ બરફના કટકા જો આમાં બધા નાખે છે અંદર. કેમ છો કાકા? જો અહીંયાથી બરફ જાય છે અંદર ને સીધો અહીંયા આવે છે, આખી ડેકી ભરે છે એની બરફની. જોવો આ બોઈલરની અંદર ભરે છે. જો કેમ છો? જો આ કાકા જો રિક્સ કેટલું લે. મજામાં? કેમ છે, મજામાં ભાઈ? હા, જો આ છોકરો અવડો છે પણ કેવી મહેનત કરે છે જોવો તમે. આ મહેનત કરતા રહ્યો તમે. જો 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 ઓલા કાકા સામે બિચારા કેવા ઉતરે છે. કેમ છો કાકા? તો બસ. જો મિત્રો આ બધું આ આ રીતનું દરિયાની અંદર કામકાજ હોય એટલે આ લોકો જોવો કેવી તૈયારીઓ કરે છે અત્યારે. દરિયામાં જવાની, અંદર મચ્છી પકડવાની તૈયારીઓ કરતા હોય ને એ બધી તૈયારી કામ ચાલુ છે અત્યારે. જુઓ તમે આનો નજારો જોવો એકવાર. કાગડાભાઈ જો કામ કામ કરે છે. બરફની ગાડી આવેલી હતી. જો અંદર આવું. જુઓ મિત્રો, તો આપણે અંદર જઈએ છીએ. આ જોવો કેવું છે અહીંયા બધું, કેવું છે જોઈ શકો તમે મિત્રો. આપણે અંદર જઈએ છીએ હવે અહીંયાથી. કેમ છો કાકા, મજામાં?
મજામાં મજામાં.
જો કાકા, જોવો આ બરફની ઓલી ભરે છે આખી, કઈ રીતના ભરે છે જોવો આખી. આ કેટલો ટાઈમ હાલશે કાકા હવે તમારે?
એ પંદર દિવસ ચાલી જાય.
પંદર દિવસ ચાલે કાકા, એમ કે પંદર દિવસ ચાલે છે. જો અંદર મહેનત કેવી કરે છે એ જોવો તમે. આ રીતનું બધું છે,
હા, ભલે.
જોઈ શકો છો મિત્રો તમે. આ જો અંદર કેબિન છે, આ અંદર કેબિન છે, આ ચલાવવાની બોટ. જો અહીંયાથી બધું હેન્ડલ થાય આખે આખું, તમે જોઈ શકો છો. આ બધું રહેવાનું ને જમવાનું બધી આમાં વસ્તુ વ્યવસ્થા હોય. જુઓ કેવું કેવું છે બધું, જોઈ શકો છો મિત્રો તમે. આ એમનું રસોડું છે, જુઓ આ એમનું રસોડું છે. ને અહીંયા પાણીની ડંકી નાની એવી મેલેલી છે, તમે જોવો બધું. કેમ છો, મજામાં? જોવો મિત્રો, તો આ આ રીતનું છે બધું દરિયામાં. ને ઉપરથી બરફ આવે છે ભાંગીને, જોવો તમે ઉપર બરફ ભાંગે છે ને અંદર સીધું આવે છે ને અહીંયા સ્ટોર થાય છે અંદર. તો તમને બરફનું પણ અંદરનું બતાવી દઉં છું કેવું છે એ જોવો તમે અંદર આખે આખું તમે જોઈ શકો છો. કાકા, ખાડી છે કે દરિયો છે? ખાડી છે ને, ઊંડી બહુ હોય છે ને? બહુ ઊંડી છે મિત્રો આ ખાડી. આ ખાડી છે ને એ બહુ ઊંડી છે, તમે જોઈ શકો છો. એક સ્ટીમર વાં પડ્યું છે, આડું છે.
જો ગુડ્ડી આવી રમવા. જો આ મશીનરી અહીંની. કાકા, તમે ચલાવો છો? હે, કેટલા ટાઈમથી ચલાવો છો?
એ દસ વર્ષ થઈ ગયા.
દસ વર્ષ થઈ ગયા. શું વાત છે! અત્યારે આ ભરીને તમારે કે કઈ બાજુ જવાનું છે?
એ બાજુ એ નજીકમાં હમણાં દસ પચીસ નોટિકલ, ત્રીસ નોટિકલ માઇલ.
હે, એવું છે. હા હા, પાછા આવવાનું?
આવવાનો કોઈ માલના હિસાબે, માલ થાય તો અવાય.
હે,
માલ થાય તો અવાય, માલ ઓછો હોય તો નહીં અવાય. માલ અમારો સ્ટોક થવો જો.
એવું છે.
હા
એટલે તમે આમાં દરિયાની અંદર પચીસ પચાસ કિલોમીટર કાપી લ્યો, એવું છે.
હા હા, પંદર દિવસે માલ થઈ જાય તો છ દિવસમાં, અઠવાડિયામાં દસ દસ દિવસ મિનિમમ, દસ દિવસ લાગે, દસ અગિયાર દિવસ.
પંદર દિવસે આવો. હા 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 હા. જો મિત્રો, મિનિમમ દસ દી પંદર દિવસ લાગે છે. ને કાકા બોટ ચલાવે છે આ. કાકા, ખૂબ ખૂબ ધન્યવાદ, મારા વ્યુઅર્સને તમે તમારી બોટનું બતાવ્યું, બધું નોલેજ આપ્યું તમે.
Thank you, thank you.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે કાકાએ બોટની અંદર આવવા દીધા એની પણ નમ્ર વિનંતી. મેં તમને બધું બતાવ્યું મેં. તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલની અંદર નવા હોય તો ચેનલની અંદર સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં આવા નવા બ્લોગ જોવા માટે. ચાલો, નેક્સ્ટ બ્લોગમાં મળ્યા. Tata, bye bye.